રાજ્યમાં વરસશે અનરાધાર વરસાદ. સૌરાષ્ટ્રમાં વરસશે મુશળધાર વરસાદ. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા બોલાવશે ધડબડાટી. આ આગાહી કરી છે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ પાંચમી સપ્ટેમ્બરથી આઠમી સપ્ટેમ્બર વચ્ચે સૌરાષ્ટ્રમાં મુશળધાર અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ વરસી શકે છે. ગાજવીજ અને પવન સાથે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ ભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ કેટલાક વિસ્તારોમાં ચાર ઇંચથી દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે. એટલું જ નહીં, નવરાત્રીમાં પણ વરસાદનું વિઘ્ન નડવાનું અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. પ્રથમ નોરતાથી જ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને છઠ્ઠા નોરતાથી દશેરા સુધી રાજ્યના કેટલાક ભાગોમાં પવન સાથે વરસાદ વરસી શકે છે. સત્યાવીસમી સપ્ટેમ્બરથી પાંચમી ઓક્ટોબર સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે.
તારીખ ચાર સપ્ટેમ્બર, પાંચ સપ્ટેમ્બર, છ સપ્ટેમ્બર અને લગભગ આઠ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ચાર ઇંચ, કોઈ ભાગમાં પાંચ ઇંચ, કોઈ ભાગમાં આઠ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ વરસાદ જે જ્યાં ચડે ત્યાં પડવાની શક્યતા રહેશે. ખાસ કરીને આ વરસાદ જે છે એ દક્ષિણ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરતના ભાગોમાં જ્યાં વરસાદ ઓછો છે તદ ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. નવરાત્રિ દરમિયાન નવરાત્રિના પ્રથમ દિવસોમાં વાદળવાયું આવવાની શક્યતા રહેશે. છઠ્ઠા નવરાત્રિ દશેરા દિવસ સુધીમાં કોઈ કોઈ ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.